એટલે નક્કી કર્યું કે ના, એ અમને વધારીને એમને નેવું લાખ કરી દીધા ભાજપે. ક્યાંક સાઠગાંઠમાં શું કમિશન લેવું હોય તો ધરાઈ લેવું યાર, ઓછું શું કરવા લેવું? આમે નાયા ભેગા ઉતર્યા, હું ફરક પડવાનો છે? પલળવાનો તો બે બાજુ છે. ભાજપને તો ભાજપને જોવતા નથી, પણ ભાજપથી એ સવાયા ભાજપી નેતા એટલે માવજીભાઈ દેસાઈ આ કાર્યક્રમમાં જોડાણા. જોકે ભાજપ એમને ગણતી નથી, પણ એમને ઉડી ઉડીને અંદર જવું છે, એમનો વિષય. હવે તો પ્રજાએ નક્કી કરવું પડશે કે આપણે રોડમાં ખાડા બનાવીએ છીએ કે ખાડામાં રોડ બને છે. કોન્ટ્રાક્ટર ઉપડ્યો તો ત્યાં આજુબાજુથી ખાડા ખોદીને રોડ હતો એ તોડી નાખ્યો. વિચારજો મિત્રો, એક તો તમે રોડ બનાવતા નથી, તમે ખાડા ખોદ્યો છે એ તોડી નાખો છો, અને ઉપરથી પાછા જ્યારે રિપેર કરવા ત્યાંના સ્થાનિકો ગયા એટલે પોલીસ હરકતમાં આવીને એમની અટકાયત કરી.
તો ચાર હજાર ચારસો ને છપ્પન લાખ રૂપિયા એટલે તમારાથી મારાથી ઉપડે ના જાય. કાં તો ટ્રેક્ટર કે ટોલું જોઈએ, કાં પિકઅપ ડાલું જોઈએ ને કાં પછી ટ્રક જોઈએ, ત્યારે આટલા રૂપિયા એ એક જગ્યાથી બીજી જગ્યા ખસેડે.
તાયફાઓમાં વ્યસ્ત ભાજપના રાજનેતાઓ જે સદંતર પબ્લિકને મૂર્ખ સમજવાની જે ભૂલો કરી રહ્યા છે, પરંતુ એમના તાયફા ઓછા થતા નથી. ક્યાંક ખાતમુહૂર્ત કરવાની ઉતાવળ કરવાવાળા, ક્યાંક પાણીઓના વધામણા કરવાવાળા, ક્યાંક નહેરોમાં પાણી વહેલા છોડવાવાળા, ક્યાંક ડેમોના અંદર જઈ અને નર્મદા નીરના વધામણા કરવાવાળા, આમાંનું કશું કામ આ સરકારમાં થતું નથી. હા, થાય છે તો ચોક્કસ તાયફાઓ. આવું ને આવું જ એક ભોપાળો ગાડ્યો છે બનાસકાંઠા જિલ્લાના નેતાઓએ ને નેતાગીરીએ. શું છે માહિતી આજે જોઈએ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આપણે જ્યારે વાત કરતા હોઈએ તાયફાઓની, એટલે સદંતર લોકોને મૂર્ખ સમજતા નેતાઓ, કારણ કે એમના મતે બુદ્ધિ જ એમનામાં છે. એમના જે મીડિયા તરીકે રાખેલા બધા માણસો જે ડેરીમાં અને બેંકોમાં આ બધા રાખેલા છે, એમની વાહવાહી કરવામાં ઊંચા નથી આવતા અને ક્યાંક પોતાના મા બાપના જન્મતિથિ ના નક્કી એમને ખબર હોય એવા વ્યક્તિઓ આવાના પાછળ તાયફાઓમાં લાગેલા છે. એમના કોઈ જન્મદિવસની પોસ્ટો ના તે એમને ખાતમુહૂર્ત કર્યા, ફલાણો ઢીકણો બધું જ. હવે આવો એક ખાતમુહૂર્ત આજથી બાર મહિના પહેલા કરેલું હતું. શું હતી આખી માહિતી એ જોઈએ તો દિયોદર વિધાનસભા વિસ્તારનો લાખણી તાલુકામાં આગથળાથી ધુણસોલ થઈ અને ધાનેરા સુધી એક રોડની મંજૂરી મળી. રોડ મંજૂર થયો છે તારીખ નવ એક બે હજાર ચૌદ.
એ દિવસે અમને મંજૂરી મળી અને એના બે પાંચ દિવસ પછી જાન્યુઆરીમાં દરેક નેતાઓએ પોતપોતાની પોસ્ટો ચડાવી દીધી ને અમારે મોટા સાહેબને ધન્યવાદ ને મુખ્યમંત્રીને ધન્યવાદ ને નરેન્દ્રભાઈ મોદીને જય હો, અમારો રોડ મંજૂર કરી દીધો. મિત્રો, ભારત સરકારમાં રોડમાં પહેલા એક કિલોમીટરે પિસ્તાલીસ લાખ રૂપિયા મંજૂર થતા હતા, એ અમને ઓછા પડ્યા એટલે નક્કી કર્યું કે ના, એ અમને વધારીને એમને નેવું લાખ કરી દીધા ભાજપે. ક્યાંક સાઠગાંઠમાં શું કમિશન લેવું હોય તો ધરાઈ લેવું યાર, ઓછું શું કરવા લેવું? આમે નાયા ભેગા ઉતર્યા, હું ફરક પડવાનો છે, પલળવાનો તો બે બાજુ છે, એટલે અમને આ નેવું કરી દીધા. હવે નેવુંમાં ઓછું પડતું હતું એટલે એ રોડ જે પહેલા ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈ હતી એટલે એમને સાત મીટરની કરી અને ટોટલી પચીસ કિલોમીટરનો રોડ એ ચુમ્માલીસ પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા ફાળવાના એ દિવસે. ક્યારે? એક આઠ બે હજાર સોરી નવ એક બે હજાર ચોવીસના દિવસે. ત્યાંથી માંડી અને આઠમા મહિનાની પહેલી તારીખ સુધી નેતાઓના ખાતમુહૂર્તની વાટ દેખાણી. રાહ જોવી પડે, કારણ કે ક્યાંક બધા તાયફાઓ કરે ત્યાં સુધી તો કામ ચાલુ ના થાય ને, એમને મુહૂર્ત કરવા પડે. આપ દ્રશ્યો નહીં નિહાળી રહ્યા છો. તારીખ એક આઠ બે હજાર ને ચોવીસના દિવસે આપણા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, મોટા સાહેબ શ્રી અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ, પછી કેશાજી ચૌહાણ ને પરબત કાકા, અને આનાથી પણ ભાજપને તો ભાજપને જોતા નથી, પણ ભાજપથી એ સવાયા ભાજપી નેતા એટલે માવજીભાઈ દેસાઈ આ કાર્યક્રમમાં જોડાણા. જોકે ભાજપ એમને ગણતી નથી, પણ એમને ઉડી ઉડીને અંદર જવું છે, એમનો વિષય. તો આ બધા જ ભેગા થઈને ખાતમુહૂર્ત કર્યું અને પબ્લિકને એટલી આશા બંધાણી કે હવે આ કામ થઈ જશે. મિત્રો, કોન્ટ્રાક્ટ કપાઈ ગયો, બધું કામ થઈ ગયું. આજે વાતને લગભગ એક વર્ષ પૂરું થવા આવ્યું. કોન્ટ્રાક્ટરે જે ઉતાવળ કરીને રોડના આજુબાજુ ખાડા ખોદીને પબ્લિકને એમ થઈ ગયું કે આ આપણું કામ ચાલુ, અને બાર મહિનામાં એને શરત પૂરી કરવાની, કામ પૂરું કરવાની એક ટોચ મર્યાદા હતી. શું થયું? કામ પૂરું થયું? ના મિત્રો, કોન્ટ્રાક્ટરને એમ છે કે જો બધા જ ખાતા હોય તો પછી આપણે ખાડા ખોદવામાં શું વાંધો છે? આમે ગુજરાતના એકે રોડ, કોઈ પણ રોડ તમે આખા ગુજરાતના લઈ લો મિત્રો, એક રોડ એવો નથી જ્યાં ખાડા ખોદેલા ના હોય. હવે તો પ્રજાએ નક્કી કરવું પડશે કે આપણે રોડમાં ખાડા બનાવીએ છીએ કે ખાડામાં રોડ બને છે. કોન્ટ્રાક્ટર ઉપડ્યો તો ત્યાં આજુબાજુ ખાડા ખોદીને રોડ હતો એ તોડી નાખ્યો. એ તૂટેલો ક્યાંક ક્યાંક રોડ પ્રજા માટે મુશ્કેલી ભરો થઈ ગયો. જે એમનું અંતર કપાવવાનું તો બિલકુલ મતલબ ભંગાર રોડની હાલત, ત્યાંથી ખેડૂતો, પશુપાલકો પોતાના ટ્રેક્ટર ન ચલાવી શકે એવી હાલત થઈ ગઈ. મિત્રો, બે બે તો જીવલેણ ત્યાં અકસ્માતો થયા, એમાં બે વ્યક્તિઓએ તો જીવ ખોયો યાર, આ ખાડા ખોદવાથી આવો રોડ બગડ્યો. હવે ત્યાંના ખેડૂતો વી ફર્યા યાર, શું કરે પ્રજા તમારા તાયફાઓથી? તો પરમ દિવસે એટલે કે ઓગણીસ તારીખે બધા જ ખેડૂતો ત્યાં બસો એક જેટલા ત્યાંના આગેવાનો બધા ભેગા થયા અને જાતે રોડ બનાવવાનું નક્કી કર્યું. ભાઈ આપે તો ખાડા પૂરા, તો સરકાર તો ખાડા ખોદી જતી રહી છે, એનું કામ જ આ છે, ખાડા ખોદો ને પાણી લાવો ને ખાડા ખોદો ને રોડ બનાવી દો.
ખાઈ ગયા રે ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે ખાઈ ગયા, અમારો રોડ.
હવે ખેડૂતો ત્યાં વિફર્યા એટલે ખેડૂતો એક આંદોલનનું સ્વરૂપ લઈ લીધું અને ત્યાં રોડ જાતે એમને પૂરવા માટે આખા બધા જ ખેડૂતો પાવડા કોદાળી તગારા બધું લઈને ત્યાં ઉપડ્યા. હવે પોલીસ હરકતમાં આવી. વિચારજો મિત્રો, એક તો તમે રોડ બનાવતા નથી, તમે ખાડા ખોદી છે એ તોડી નાખો છો, અને ઉપરથી પાછા જ્યારે રિપેર કરવા ત્યાંના સ્થાનિકો ગયા એટલે પોલીસ હરકતમાં આવીને એમની અટકાયત કરી.
નથી કરવું. આ જો અમે અહીંયા તગારા પાડા લઈને રોડ લેવા માટે આવ્યા હતા, અમે જાતે કામ કરીએ છીએ. આ નમાલી સરકાર છે, એકસો ને બ્યાસી નમાલા અંદર બેઠા છે, એમને કોઈ ખબર જ પડતી નથી કે શું કરવાની શું જરૂર પડે છે.
તમારે તમારી અટકાયત થઈ, શું કહે છો, કેમ અટકાયત કરી, શું છે?
અટકાય સરકાર નામાલી છે, નથી કામ કરવું, નથી કરવા દેવું, પણ અમે અહીંયા જપશું નહીં. આપણે આંદોલન.
વાહ, અમારા રાજ્યમાં, ભાજપના રાજ્યમાં તમારા ભોપાળા તો ભાઈ તમે જ આ બધું પાર પાડી શકો. પરંતુ વિચારો મિત્રો, હવે શું થયું? હવે ઘણાએ તો પોતાની જે જૂની પોસ્ટો પડી હતી નેતાઓની, એમાં ખાસ તમે જોઈ લીજો અત્યારે એ ખાતબોરો તે પોતાની પોસ્ટમાંથી કાઢી નાખ્યા કે ક્યાંક આપણું નામ આમાં સંડોવણીમાં આવશે. એટલે ભાઈ શું કરવા તાયફા કરો છો યાર આટલા બધા? તમે ખેડૂતોને બાકી શું રાખ્યું છે આટલા? આ આ હેરાન કરવામાં પ્રજાને શું આપને મજા આવે છે? ખેર કઈ વાંધો નથી. આ બધી જ બાબતોની જાણકારી માટે આપણે ત્યાંના ખેડૂત આગેવાન દોલાભાઈ સાથે ચર્ચા કરીશું ને દોલાભાઈ જોડે જાણવાનો પ્રયત્ન કરશું કે હકીકત શું હતી.
અત્યારે મેટરની જો વાત કરીએ તો તમે સોશિયલ મીડિયાની અંદર, મીડિયાની અંદર જોયો છે, અમે આ રોડ માટે છેલ્લા દસ વર્ષથી ઝઝૂમી રહ્યા હતા. તો આગથળાથી ધાનેરા જવા માટે બે તાલુકાઓને જોડતો એક એક મહત્વનો અગત્યનો, અને એમાં જે વચ્ચે ધુણસોલ જે આવે છે એ ખૂબ એપિસેન્ટર કહેવાય છે. તો ત્યાં આગળ અમે આ રોડ માટે ધારાસભ્યશ્રીઓને, સાંસદશ્રીઓને, જે તે સમયની વાત કરું છું, એ દરેકને અમે મળ્યા, કલેક્ટર સાહેબને બી મળ્યા, પરંતુ આ રોડ માટે કોઈ કોઈ કશું જ એમ તૈયારી જ ના દાખવે. તો અમારે કરવું તો કરવું શું? અમે છેલ્લે પછી કંટાળી અને છેલ્લે અમે સામૂહિક બધા આગેવાનો, સ્થાનિકો બધા ભેગા થઈ અને અમે એક કાર્યક્રમ રાખ્યો રોડ ઉપર, જે સરકારના વિરોધનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમ અમે છવ્વીસ અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે રાખ્યો, ધુણસોલ એક્ઝેક્ટ ચાર રસ્તા ઉપર જ. તો જેના થકી મીડિયામાં એની ઇફેક્ટ થઈ, સરકારે પણ અમારી વાત સાંભળી અને એને કારણે ટૂંક સમયની અંદર એ સરકારે રોડને મંજૂરી આપી અને એમાં ચુમ્માલીસ કરોડ ને છપ્પન લાખ રૂપિયા એ પાસ કરવામાં આવ્યા અને સિંગલ પટ્ટી હતી અને અમારી માગ બી હતી કે ડબલ કરવામાં આવે, ડબલ સાત મીટર પહોળો કરવામાં આવે. તો એ સાત મીટર પહોળા માટે ચુમ્માલીસ કરોડ ને છપ્પન લાખ રૂપિયા પાસ કર્યા અને એમાં પચીસ કિલોમીટરની લંબાઈ હતી. અને આ રોડનું એ મંજૂર થયા પછી સાંસદનું આપણે ઇલેક્શન આવ્યું બે હજાર ચોવીસનું લોકસભાનું, તો ઇલેક્શનમાં થોડું કામ છે, આઠ મહિના એ ખાતમુહૂર્ત ના થયું, ઇલેક્શન પૂરું થયું. પછી આગથળા મુકામે તારીખ એક આઠ બે હજાર ચોવીસના દિવસે, એટલે આજથી એક્ઝેક્ટ એક વર્ષ પહેલા, વિધાનસભાના અધ્યક્ષને થરાદના હાલના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, પછી રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સ્થાનિક ધારાસભ્ય દિયોદરના કેશાજી ચૌહાણ, પરબતભાઈ પટેલ અને ધાંધ્રાના ધારાસભ્ય માવજીભાઈ અને આ બધા આગેવાનો ભેગા થઈ અને આગથળા મુકામે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેની તારીખ હતી એક આઠ બે હજાર ચોવીસના દિવસે. હવે એ એ કામને ખાતમુહૂર્ત થયું ત્યારે મહિનો કામ કમ્પ્લીટ ચાલ્યું, એના પછી જે બંધ થયું એ થયું. જેમ કે આપણે જોઈએ કે એ જે લાઇટ બલ્બ ગયું એટલે અંધારું થઈ ગયું એ થઈ ગયું, એના પછી એક વર્ષ પૂર્ણ થયું. અમે વારંવાર મૌખિક રજૂઆતો કરી, સ્થાનિક લોકોને મળ્યા, આગેવાનોને મળ્યા, પણ તેમ છતાં આ રોડનું કશું જ ન થાય. તો અમે છેલ્લે અંતારે કંટાળી આ રોડ ઉપર ચાલતા ચાલતા લગભગ પચાસ વખત તો સ્થાનિક લોકો જે ડેરી ઉપર દૂધ ભરાવા આવતા હોય ને એનું દૂધ કે ક્યાંક મેન્ટલ કે આવું રોડું આવે એના ઉપર જો આગળનો ટાયર ચડે તો આખું બાઇક સ્લીપ ખાઈ જાય, અને જેના થકી ત્યાં અકસ્માતો બી થયા, દૂધ પણ ઘણી વખત ઢોળાયું. એક હમણાં તમને વાત કરું કે ધૂણસોલથી કે આ રોડ ઉપરથી કોઈક બીમાર હશે કોઈ યુવાન, એને લઈને જતા વચ્ચે કે ગાડીનો ટાયર ફાટી ગયું આવા પથ્થરની અંદર ચાલતા, એટલે એ બીજી ગાડી બોલાવીને એની અંદર હોસ્પિટલ જતા જતા એ એનું મૃત્યુ થઈ ગયું. આવા બે કેસો આ રોડ ઉપર બન્યા. એટલે સ્થાનિક લોકોએ કીધું કે ભાઈ સરકાર કઈ સાંભળતી નથી, તંત્ર એકદમ ગાઢ નિંદ્રામાં છે, કોન્ટ્રાક્ટરો એમના કોઈ મળતિયા છે એના લીધે કે શું થાય છે, તો આ કામ ચાલુ નથી. એટલે અમે ફરી પાછું બધા ખેડૂતો જે હતા એ ભેગા થયા, ભેગા થઈને અમે જાતે નક્કી કર્યું કે આપણે તગારા અને પાવડા ખેડૂતના દીકરા છીએ, લઈ જઈએ અને ત્યાં જઈને આપણે જાતે ખાડા પૂરીએ, જેનાથી કમસે કમ અકસ્માત તો ઓછા થાય. તો એ સમયે બધા ભેગા થયા અને સાથે સાથે ધરણા ઉપર પણ બેસશું કે જેના થકી આપણે અહીંયા બેસતા પણ રહેશું અને આ કામ પણ કરશું. પરંતુ સરકારે પોલીસને આગળ કરી અને અમારી તમામની ધરપકડ કરાઈ. તો ધરપકડ અમારી ન થાય એના માટે અમે ચૌદ તારીખે આગામી અમે પરમિશન માગી હતી મામલતદાર શ્રી લાખણી દ્વારા કે અમને અહીંયા બેસવા માટે, આ કામ કરવા માટે પરમિશન આપે, પણ એ પરમિશન પણ આ લોકોએ આપી નથી. એટલે અત્યારના વર્તમાન સમયની જો વાત કરવામાં આવે છે કે આખે આખું એનો જે સારાંશ કરીએ તો નથી સરકારને કામ કરવું, નથી કોન્ટ્રાક્ટરને કામ કરવા દેવું કે કેમ નથી કરવા દેવું, એમાં કઈ ટકાવારી બીજી હશે તો એને કોઈ પ્રેશર નથી એના ઉપર, મામા માસી જેવો સંબંધ હશે, અને નથી અન્ય કોઈને ખેડૂતોને કે સ્થાનિક લોકોને કે આગેવાનોને વિરોધ કરવા દેવો કે જેના થકી વાત પહોંચે. એટલે કુલ મિલાવીને આ બધી બધું ક્યાં શું થઈ ગયું છે, ઘરનું ગોળ જે કુલકીમાં ભાગે છે એવું કંઈક રંધાણું છે. રમેશભાઈજી,
અને એ વસ્તુ સાચી છે, પણ આ કામને બાર બાર મહિના થયા, તમે હજુ કામ સરકાર ના કરે, ના કોન્ટ્રાક્ટર કામ કરે, ને તમારા જેવા જે આગેવાનો જે ખેડૂતોને પડતી મુશ્કેલીઓને લઈને ચાલતા હોય અને એમને સરકાર કામ પણ ના કરવા દે ને અરેસ્ટ કરે, એટલે પેલું નથી કહેતા કે ખાવો નથી, ખાવા દેવું નથી, ઢોળી દેવું.
હા, બસ આવું જ થયું ને. ખાવું ખાવા દેવું તો નથી કદાચ, ખાતા હોય તો ચલો ખાઈને તો રાજી થાય, પણ આખે આખું ખાઈ જાય છે. કઈ એક કમસે કમ ચુમ્માલીસ કરોડ તમે માનો કે પચીસ કિલોમીટર લાંબો રોડ છે, તો પચીસ કિલોમીટર સરકારનો પરિપત્ર મુજબ કે પહેલા આપણે હતા જે ત્યારે પિસ્તાળીસ લાખ રૂપિયા હતા એક કિલોમીટર રોડના ઓન એન એવરેજ. પછી આ લોકોએ નેવું લાખ કર્યા, કારણ કે કમિશન ઓછું આવતું હશે તો નેવું લાખ કરવા જ છે ને કે ચલો નેવું લાખ રૂપિયા એમાં ત્રીસ વીસ પેલું કરી દેજે.
હમ
પણ એના પછી નેવું ના તમે જુઓ પચીસ કિલોમીટરમાં ચુમ્માલીસ સાડા ચુમ્માલીસ કરોડ રૂપિયા, એટલે કેટલા થયા લાખમાં જો એને કરવા જઈએ ને તો ચાર હજાર ચારસો ને છપ્પન લાખ રૂપિયા. એટલે તમારાથી મારાથી ઉપડે ના જાય, કાં તો ટ્રેક્ટર કે ટોલું જોઈએ, કાં પિકઅપ ડાલું જોઈએ ને કાં પછી ટ્રક જોઈએ, ત્યારે આટલા રૂપિયા એ એક જગ્યાથી બીજી જગ્યા ખસેડે. તો આટલા બધા રૂપિયા આપવા તો એનો મતલબ શું છે? ખર્ચો તો છે જ નહીં. આ રૂપિયાને કદાચ નોટો એકબીજા ઉપર કરી હોય ને તો રોડ બની જાય, નોટોથી જ, સિમેન્ટ લાવવાની જરૂર નથી એના માટે.
હમ
તેમ છતાં કશું જ કરવું નથી, પૂરેપૂરો ચાઉ કરી દેવો છે. બોલો,
હમ આપ શું કહેશો ખેડૂતોને, આપને શું સંદેશ રહેશે?
સંદેશ એક જ છે કે ખેડૂતો જાગૃત થઈ ગયા છે અને અમે તો એ જ કહીએ છીએ કે જો આ રોડ અમે સાત દિવસનો અલ્ટિમેટ, આજે સોમવાર છે, આવતા સોમવાર સુધીમાં અમે માગ્યું છે કે આ કોન્ટ્રાક્ટર જે બી હોય, મોમા હોય, માસિયાત હોય, ફોઈ હોય કે દોસ્તાર હોય, એને હટાવી અને અહીંયા નવો કોન્ટ્રાક્ટર બીજો એવો લાવવામાં જેનાથી છ મહિનામાં કામ પૂરું થાય. જો આ બે વસ્તુ આ સાત દિવસની અંદર જો કોન્ટ્રાક્ટર ચેન્જ ના થયું તો આનું આ પાછું ડેરો જે છે, આ રેલી છે, એના તગારા એના પાવડા લાખણી મામલતદાર કચેરીએ સોમવારે પહોંચી જશે અને આમાંથી ભલ ભલાઓના ચોપડા ખુલશે, કોને શું કેટલું હતું. એટલે આ હું એ જ કહેવા માંગુ છું કે આગેવાનો, સ્થાનિક નેતાઓને કે આ બધું બાધી મુઠ્ઠી જો તમે ઈચ્છતા હો તો આ સોમવાર સુધીમાં કામ થવું જોઈએ, નહીતર આની આ વસ્તુ ત્યાં જશે. રોડ તો અમે લઈને જ જંપીશું. એના માટે પેલી ગમે પોલીસ તો તમે આખું બનાસકાંઠાની પોલીસ લાવશો તો અમને કોઈ ફરક પડતો નથી. એટલે એના એ જ અમારી માગણી છે કે રોડ જોઈએ, જોઈએ જોઈએ જ.
તો મિત્રો, આ હતા આપણા જોડે વાત કરવા માટે દોલાભાઈ. દોલાભાઈ, આશા રાખીએ કે સરકાર આપનું સાંભળે, કામ ત્વરિત ગતિએ થાય અને જે પોતાની વાહવાહીમાં જે નેતાઓ પડ્યા છે ને એમને ક્યાંક ગાઢ નિંદ્રામાંથી, ઊંઘમાંથી સફાળા બેઠા થાય એવા પ્રયત્નો કરીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.